ભરૂચમાંથી નકલી કિન્નર ઝડપાઈ છે. એક તરફ ગુજરાતમાં નકલી અધિકારીઓથી માંડીને નકલી ઓફિસો અને નકલી કોર્ટ કચેરીઓ ઝડપાઈ છે, હવે નકલી કિન્નર બનીને ઉઘરાણું કરતા પુરુષને ઝડપીને મેથીપાક ચખાડાયો છે. તવરા રોડ ઉપર ઝડપાયેલા નકલી કિન્નરે જાતે જ કપડાં ઉતારી પુરુષ હોવાનો પુરાવો રજૂ કર્યો હતો. સોસાયટીના રહીશોએ મેથીપાક આપતા નકલી કિન્નરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિકોએ પોલીસ સહિત કિન્નર સમાજને આ ઘટનાની જાણ કરતા પોલીસ ટીમ અને કિન્નર સમાજ ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં તેમણે આ ઘટના પર પ્રતિક્રિયા પણ આપી હતી. શું કહ્યું સાંભળો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા માસી, ભરૂચથી, વેજલપુર બંબાખાનેથી માસી, અ, હિજડા માસીના અખાડામાંથી બોલું છું. અમે ગઈકાલે ગઈકાલે અમે જે કમ્પ્લેન કરેલી પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં નોંધાઈ હતી. એક કોઈ નકલી માસી કિન્નર અહીંયા ફરે છે ભરૂચમાં અને બધાને છેતરી ખાય છે. તે એને આજે આ તમારા બધાના સાથ સરકારથી આજે પકડાઈ ગયો છે અને એની કમ્પ્લેન નોંધાવવા માટે અમે પાછા અહીંયા સી ડિવિઝનમાં આવ્યા છીએ. અને મારા ભરૂચના દુનિયાને મારે એવું જ કહેવું છે કે તમે બધા આવી રીતે સાવધાન રહેજો અને તમારા ઘરમાં કોઈને ઘાલતા નહીં કે ફરી તમને કોઈ છેતરી જાય. બધા તમે સાવધાન રહેજો અને આવી રીતે અલર્ટ રહેજો અને અમારા બધાના કોન્ટેક્ટમાં રહેજો.
નામ અંકુર મહેશભાઈ ધોરાવાલા છે. રહેવાસી હું શુભમ વેલી સોસાયટી, તવરા રોડ પર રહું છું. અમારા ત્યાં બે દિવસથી સોસાયટીના દરેક ગ્રુપમાં મેસેજ પડતો હતો કે એક વ્યક્તિ નકલી કિન્નર બનીને લોકોના ઘરે આવીને છેતરપિંડી કરે છે. આજ સવારે અમારા સોસાયટીમાં જે ભાઈનો પ્રવેશ થયો અને જોયું, દેખાય તો એવું લાગ્યું કે આ ભાઈ એ જ છે. એટલે મેં તરત એમને પૂછ્યું કે ભાઈ, તમે શેના માટે આવ્યા છો? તો એમને મને એવું કીધું કે અહીંયા આગળ કોઈના ઘરે છોકરો આવ્યો હોય કે કઈ પ્રસંગ હોય ને, તો હું એના માટે લેવા માટે આવી છું. તો મેં ના પાડી કે ભાઈ, અહીંયા આગળ કોઈના ઘરે છોકરો પણ નથી આવ્યો અને કશું પણ છે ને, તમે અહીંયાથી સોસાયટીમાંથી જતા રહો. હજુ હું આટલું બોલું છું ત્યાં સુધીમાં તો એ અમારા ગેટ પરથી એકદમ જાણે કે ચોર ભાગતો હોય ને એમ દોડતા દોડતા ભાગ્યા. એટલે મને તરત શક ગયો, એટલે મેં ચોર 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 એમ બૂમ કરતો મારા ગેટ પર ભાગ્યો. મારી સાથે બીજા ભાઈઓ હતા એટલે રોડ પર ભાગ્યા. રોડ પર જોયું કે આ ચોર છે, એટલે ઘણા પબ્લિક જોત જોતામાં ભેગું થઈ ગયું ને એ ભાઈ રોકાઈ ગયા કે હવે મને આ લોકોએ પકડી લીધો તો મને મારશે. એટલે તાત્કાલિક એ ભાઈને પકડીને અમે અમારા સોસાયટીના બાકડા પર એને બેસાડી દીધો કે ભાઈ, તું અહીંયા ગાડી બેસ, અમે તમારા સમાજના પણ બોલાવીએ છે અને પોલીસ વાળાને પણ બોલાવે છે. અગર જો તમે ચોર નથી તો તમે સાબિત કરીને બતાવો કે હું ચોર નથી, તો પોલીસ વાળા એમનું કામ જે કરવાનું છે કરશે. એટલે અમે ઇન બિટવીનમાં અમારી પાસે આ માસીનો નંબર હતો, એ માસીને પણ અમે ફોન કર્યો કે માસી, તમે આવો, આ ભાઈ જો તમારા સમાજના હોય તો તમે એમને ઓળખી બતાવો. તો એ ભાઈ, એ આ માસી અમારો ફોન કર્યો તો માસી પણ તરત આવ્યા અમારા ત્યાં અને કીધું કે આ ભાઈ અમારા ત્યાંના નથી. એટલે અમે પોલીસ વાળાને ફોન કર્યા, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ત્યાં આગળ આવીને એમની કામગીરી શરૂ કરી દીધી.